પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજની વાર્ષિક સાધારણ સભા સાથે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ યોજાયો હતો. પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. સાથે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ પાદરા મનુસ્મૃતિ હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં પાટીદાર સમાજના આગેવાનો તથા ઇનામ વિતરણ કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર સકુભાઈ પટેલના હસ્તે યોજાયો હતો. સાથે સમાજ 70 વર્ષના વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું. આવેલ સમાજના આગેવાનોના હસ્તે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સાથે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ પાટીદાર સમાજના અગ્રણીઓ તથા સમાજના બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજની 21મી સાધારણ સભા નિમિત્તે આજે આજ રોજ વર્ષના હિસાબો, તેજસ્વી તારલાઓનું સન્માન અને વિશિષ્ટ 70 વર્ષ ઉપરના નાગરિકોનું પણ સન્માન સમાજ દ્વારા આજે યોજવામાં આવ્યું છે. ત્યારે આજે ખુશી અને આનંદની વાત છે કે અમારા તાલુકાના 42 ગામમાંથી 270 વિદ્યાર્થીઓ આ લાભ લઈ રહ્યા છે, એનો અમને હર્ષ છે. દરેક ગામમાંથી દરેક વિદ્યાર્થી અને વાલીઓ અત્યારે પધાર્યા છે, તે બદલનો અમને આનંદ છે. મારી સાથે મારા કારોબારી સભ્યો અને હોદ્દેદારશ્રીઓ પણ હાજર છે અને 2026નું સમૂહ લગ્નોત્સવ પાદરા શહેરના માનવંતા પીઠાના વેપારી શ્રી અનિલભાઈ મહીજીભાઈ પટેલ પરિવાર દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યું છે, તો એને પણ અમે આવકારી અને એમને અભિનંદન આપીએ છીએ. આ સાથે સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને અમારું વિશાળ સંકુલ પાટીદાર સમાજનું નિર્માણ પામે એવો પ્રયત્ન અમારો અત્યારે ચાલુ છે. એના સભ્યો એ ગામનું સંચાલન કરે અને અત્યારના મીડિયા જમાનામાં પણ આ કવરમાં અમારી કારોબારીએ નક્કી કરેલો એજન્ડા કોઈ સાહેબને અર્પણ કરું છું. એમાં એમને અનુકૂળ 5 મહિના સુધીમાં નવી કારોબારી અને નવા હોદ્દા દ્વારા થશે એવી આશા અને અપેક્ષા સાથે એમને પત્ર.
ખૂબ ખૂબ આભાર હસમુખભાઈ.